જય જગન્નાથ. ભાઈ, આજ નાદ અત્યારે હર હૈયાની અંદર ગુંજી રહ્યો છે અને SandeshNews સતત આપને આ રથયાત્રાની ઝલક બતાવી રહ્યો છે, આ રંગ બતાવી રહ્યો છે, જે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે તેનું જે ઝાંખી છે તે બતાવી રહ્યો છે SandeshNews. અને સતત ને સતત રથયાત્રાની સાથે આપ આ તમામે તમામ જે દ્રશ્યો છે, તમામ જે રથયાત્રાના રંગ છે તે લાઈવ જોઈ શકશો. જ્યાં સુધી રથ નિજ મંદિર પરત ફરશે ત્યાં સુધી SandeshNews આપની સાથે જોડાયેલું રહેશે અને આપ સંદેશ ન્યૂઝની સાથે જોડાયેલા રહો. ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા છે. ઐતિહાસિક પરંપરાગત રીતે આ રથયાત્રા ઉજવાઈ રહી છે, ત્યારે ખલાસી ભાઈઓ અત્યારે ત્રણે ત્રણ જે રથ છે તેને ખેંચી રહ્યા છે. અને અત્યારે જ્યારે આ રથયાત્રા પ્રસ્થાન થઈ ચૂકી છે, અલગ અલગ વિસ્તારોની અંદર આ રથયાત્રા જશે, ત્યારે અમારી સાથે સંદેશ ન્યૂઝના સ્ટુડિયોમાં પ્રીતિ પણ જોડાયેલા છે. પ્રીતિ.
બિલકુલ, જય જગન્નાથ. તો ખાસ એકસો સુડતાલીસમી ઐતિહાસિક રથયાત્રા નીકળી રહી છે અને આ રથયાત્રાની સાથે કેટલાક તથ્યો જોડાયેલા છે, કેટલીક પૌરાણિક કથાઓ પણ જોડાયેલી છે. તે તમામ તથ્ય પરથી જે કહેવાય કે પડદો ઉચકવા માટે અમારી સાથે શાસ્ત્રી જયેશભાઈ પણ જોડાયા છે. જયેશભાઈ નમસ્કાર, જય જગન્નાથ.
નમસ્કાર, જય જગન્નાથ.
શાસ્ત્રીજી, આપની સાથે વાત કરીશું એ પહેલા અલગ અલગ અમારા સંવાદદાતા પણ જોડાયા છે, એમની સાથે આપણે ચર્ચા વિચારણા કરીશું, અપડેટ જાણીશું, સુંદર સુંદર મજાના દ્રશ્યો જોઈશું. એકસો સુડતાલીસમી રથયાત્રા હાલમાં નીકળી ચૂકી છે. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજી રથમાં સવાર થઈને જ્યારે નીકળ્યા છે ત્યારે આપ સુંદર મજાના દ્રશ્યો જોઈ રહ્યા છો. ભક્તો અલગ અલગ સુંદર મજાના રાજાશાહીના જે કહેવાય કે શણગાર કરીને આવ્યા છે. હાથમાં મુરલી મનોહરની મૂર્તિ છે તો ક્યાંક હાથમાં જગન્નાથજી અને બહેન સુભદ્રાજીનું, ભાઈ બલભદ્રજીનું સ્વરૂપ છે અને આ સ્વરૂપની સાથે નાચતે ગાજતે જે છે એ ભક્તો રથયાત્રા સાથે જોડાયા છે. અમારી સાથે દિવ્યા અને હિરેન મંદિર પ્રાંગણ બહારથી જોડાયા છે અને આયુષી સરસપુરથી જોડાયા છે. મામેરાની તૈયારી બતાવશે. દિવ્યા, કેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે જ્યારે રથયાત્રાનો આરંભ થઈ ગયો છે? ભક્તો કયા કયા રંગ સાથે આ રથયાત્રામાં જોડાયા છે?
અષાઢી બીજનો પાવન પર્વ અને એમાં પણ આજે આતુરતાથી રાહ છે તે ભક્તો જોતા હોય છે અને અહીંયા નિજ મંદિરથી રથોનું પ્રયાણ આગળ વધી રહ્યું છે અને વાજતે ગાજતે જગતના નાથને અનેક ભક્તો છે તે વધાવતા નજરે પડી રહ્યા છે. ત્યારે અલગ અલગ એકસો ને સો થી પણ વધારે ટ્રકો છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને અલગ અલગ થીમ આધારિત જે પ્રદૂષણ મુક્ત ભારત બનાવો, સ્વચ્છતા જાળવો સહિતના અલગ અલગ પર્યાવરણ થીમ ઉપર પણ તમામ ટ્રકોનો શણગાર છે તે કરવામાં આવ્યો છે. જગતના નાથ રથમાં બિરાજમાન થયા છે અને તેમના આગતા સ્વાગતા પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે હજારોની સંખ્યામાં માનવ મેદની અહીંયા ઉમટી પડેલી જોવા મળી રહી છે. મંદિરની પ્રાંગણની બહાર જમાલપુર દરવાજા પાસે ભગવાન જગન્નાથજીના રથ ઊભા છે અને ગજરાજો પણ અહીંયાથી આગળ પ્રસ્થાન છે તે કરવામાં આવ્યું છે. તો ભજન મંડળીઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ છે. તો જગતનો નાથ રજવાડી શાહી ઠાઠ સાથે ભક્તોને દર્શન આપવા નિજ મંદિરથી પ્રયાણ કરી દીધું છે અને જય જગન્નાથનો જયકારો છે તે ગલીએ ગલીએ, શેરીએ શેરીએ ગુંજતો નજરે પડી રહ્યો છે. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો આજથી શુભારંભ થયો છે અને અત્યારે શુભારંભની સાથે ભક્તોમાં પણ જય જગન્નાથના નારા સાથે એક અનોખી આતુરતાનો પણ અંત આવ્યો છે. જગતના નાથને ચોખલી અને કંકુએ વધાવી લેવામાં આવી રહ્યા છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ ત્રણેયના રથોનો વિશેષ શણગાર સાથે આ ત્રણેય રથો છે તે જમાલપુર દરવાજા સુધી પહોંચ્યા છે.
જી દિવ્યા,
ત્યારે બીજી તરફ ટ્રકોનું પણ રથયાત્રામાં જે શોભા વધારતા હોય છે.
જી દિવ્યા, આપણી સાથે હિરેન પણ જોડાઈ રહ્યા છે અને તે પણ અલગ જ વિસ્તારના દ્રશ્યો અત્યારે બતાવી રહ્યા છે. હિરેન, અત્યારે આપ કયા વિસ્તારમાં છો? જમાલપુર તો છો જ, પરંતુ અત્યારે ત્યાં કેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે ભક્તોની ભક્તિના? જી હિરેન,
તો ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા નિજ મંદિરથી અત્યારે શરૂ થઈ ચૂકી છે. દ્રશ્યો તમને બતાવીશું નિજ મંદિરની બહારના કે જ્યાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર આ ત્રણેયના રથ અત્યારે હાલ અહીંયા નિજ મંદિરની બહાર છે. તો બીજી તરફ નિજ મંદિરથી ધીમે ધીમે હવે જે ભક્તો છે એ ભક્તોની પણ બહાર આવવાની શરૂઆત થઈ ચૂકી છે. જે ભક્તો અહીંયા આવેલા છે એ બહેનો છે, શ્રદ્ધાળુઓ છે કે ભગવાન જગન્નાથ કાળિયા ઠાકરની એક ઝલક લેવા માટે અહીંયા પહોંચેલા છે. આ એક દિવસ એવો છે સમગ્ર વર્ષની અંદર કે માત્ર એક દિવસ ભગવાન જગન્નાથ જે છે એ પોતે નગરજનોને, શહેરીજનોને છે પોતાની દર્શન આપવા માટે નીકળે છે. સામાન્ય રીતે ભક્તો દર્શન માટે મંદિરે આવતા હોય છે, પરંતુ આજરોજ એક દિવસ એવો છે કે તમામ લોકો જે છે એમને દર્શન આપવા માટે નગરચર્યાએ ભગવાન જગન્નાથ બહેન અને ભાઈ બલભદ્રની સાથે નીકળે છે. અને આ દ્રશ્યો ઉંમર હોવા છતાં કાળિયા ઠાકરની સાથે એ ભક્તો અહીંયા દેખાય છે કે જે જય ચોર માખણ ચોર અને અલગ અલગ ભગવાનને લાડ લડાવતા નારા છે એની સાથે આ બહેનો છે તે અત્યારે ભક્તિમય થઈ રહ્યા છે.
જી હિરેન,
કૃષ્ણમય માહોલ અત્યારે સમગ્ર અમદાવાદની અંદર જોવા મળી રહ્યો છે.
બિલકુલ, આજે બહેનો કહેવાય ને કે દરેક કામ ભૂલી ગઈ છે, કારણ કે આજે માત્ર એક જ કામ, નાથની ભક્તિનું કામ કરવું છે અને પોતાના જીવનને કહેવાય ને કે તેનો ઉદ્ધાર કરવો છે. અને જીવનનો ઉદ્ધાર ત્યારે થાય છે જ્યારે નાથના મામેરાનો અવસર આવે, ભાણેજને લાડ લડાવવાનો અવસર આવે. ત્યારે આયુષી, સરસપુર વાસીઓ પણ રાહ જોતા હશે, કારણ કે રથયાત્રા નિજ મંદિરથી નીકળી ચૂકી છે. લગભગ પાંચ કલાક જેટલો સમય લાગતો હોય છે અને બાર સાડા બાર વાગે સરસપુર પહોંચતી હોય છે અને ત્યાં મામેરાનો લાભ મળશે, ભાણેજને લાડ લડાવવાનો મોકો મળશે. ત્યાં કેવી તૈયારી છે? જી આયુષી.
બિલકુલ પ્રીતિ, જે રીતે ભગવાન જગન્નાથની આજે ઐતિહાસિક જે રથયાત્રાનો પર્વ છે ત્યારે જે રણછોડરાય મંદિર છે સરસપુર, ત્યાં પણ ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે અને જોઈ શકાય છે કે ભક્તોની અંદર જે ઉત્સાહ છે તે પણ હાલ ભરપૂર જોવા મળી રહ્યો છે. જે રીતે આજના દિવસે જે સરસપુરની અંદર જે મામેરાનો અવસર છે ત્યારે ભગવાનના મામેરા અવસરને લઈને અહીંયા યજમાન પરિવારની સાથે ભાવિક ભક્તો પણ ઉત્સાહ સાથે ઉપસ્થિત રહી અને એટલે અત્યારે હાલ ભજન કીર્તન છે તે કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ભક્તો સાથે પણ વાતચીત કરીશું, દર્શનાર્થીઓ સાથે વાતચીત કરીશું. આજનો અવસર કેટલો સુનહેરી અવસર આપના માટે?
અમારે તો બહુ સમયથી રાહ જોઈ રહ્યા હતા. હવા રથયાત્રા ફાઇનલી આજે આવી ગયું છે મામેરું. અમે લોકો બધા તૈયાર થઈ ગયા, પચાસ એક લોકો જેવા અમે આવ્યા છે વધાવવા માટે અને બહુ જ ઉત્સાહિત છે. જો તમે જોઈ શકો છો આજુબાજુ કેવી રીતે ભક્તો બનીને અમે લોકો રસમય થઈ ગયા છે ભગવાન જગન્નાથ માટે.
બિલકુલ, અન્ય પણ કેટલાક ભાવિક ભક્તો છે તેમની સાથે વાતચીત કરીશું. આપના આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા છો, કેટલી ધન્યતા અનુભવો છો?
અ, અવર્ણનીય છે. ભગવાનના ધામમાં આવીને આટલા નજીકથી ભગવાનની સાથે વાર્તાલાપ કરો, એના ગુણગાન ગાવા, અષાઢી બીજના દિવસે આટલી તક મળવી એ અદ્ભુત છે, સ્વપ્નવત છે. અમે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ. જી.
બિલકુલ, તો જે રીતે દર્શનાર્થીઓની અંદર ઉત્સાહ ખૂબ વધુ, શું કહેવું છે, અહીંયા ઉપસ્થિત છો, હવે ઐતિહાસિક રથયાત્રા છે, આપ પણ અહીંયા ઉપસ્થિત છો, દર્શન કરશો ભગવાનના, કેટલી ધન્યતા?
ખૂબ જ ઈચ્છા છે, ખૂબ જ આનંદમાં છીએ અને જય જગન્નાથ, જય રણછોડ.
બિલકુલ, આપનું શું કહેવું છે, કેટલા સમયથી આ દિવસની રાહ જોતા હતા?
ઘણા દિવસથી અમે આની રાહ જોતા હતા અને અમને આજે દર્શનનો લાભ મળ્યો છે. અમે બહુ જ આનંદ છે.
બિલકુલ, તો જોઈ શકાય છે કે મંદિર પરિસરમાં પણ ભક્તોનો અવિરત પ્રવાહ છે અહીંયા જોવા મળી રહ્યો છે. જે ભજન કીર્તન જે છે તે સતત અહીંયા થતા જોવા મળી રહ્યા છે અને જે રીતે આજનો આ દિવસ છે, આજનો આ પર્વ છે કે જ્યારે રથયાત્રાનો પર્વ છે સરસપુર ખાતે, એટલે કે જે જગન્નાથ મંદિરની સાથે સાથે સરસપુર ખાતે જે રણછોડરાય મંદિર છે તેની અંદર પણ ભક્તોનો અવિરત પ્રવાહ છે અને ભાવિક ભક્તો પણ અહીંયા આવી રહ્યા છે દર્શન કરવા માટે. અને જે રીતે હવે જ્યારે ભગવાન અહીંયા આવશે, સરસપુર આવશે, ત્યારે ભગવાનની આગતા સ્વાગતા તો કરવામાં આવશે, મામેરા અર્પણ કરવામાં આવશે, જેને લઈને આખા સરસપુર વાસીઓની અંદર પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી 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 આયુષી, બિલકુલ. અને વર્ષમાં એક દિવસ આવતો હોય છે જ્યારે લાલ લડાવવાના હોય છે ભાણેજને, પરંપરાગત રીતે સરસપુરમાં રણછોડરાયજીનું આ જે મંદિર છે તેમાં વર્ષોથી ત્યાં રથયાત્રા આવે છે, રથયાત્રાનું આગમન થાય છે. લગભગ એક કલાક જેટલો સમય ભગવાન ત્યાં વિતાવે છે. ભગવાનનું મામેરું કરવામાં આવે છે, સોના ચાંદીના ઘરેણા તેમને અર્પણ કરવામાં આવે છે. આ